નમસ્કાર મિત્રો, હું કિશોર બેરડિયા તમારી પોતાની યુટ્યુબ ચેનલ Kishor Beradiya Officialમાં ફરી એક વખત નવા વિડીયો સાથે આપ સૌનું હાર્દિક સ્વાગત કરું છું. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોમાં તમને ભારતના ઇતિહાસને લગતા જનરલ નોલેજના ઉપયોગી પ્રશ્નો જવાબ સાથે આપેલા છે, જે આવનારી પરીક્ષામાં તમને ખાસ ઉપયોગી થશે. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. ભારતનો ઇતિહાસ એક. પ્રશ્ન નંબર એક, અંગ્રેજ સરકાર સામે ઉગ્ર ક્રાંતિકારી ચળવળના છેલ્લા શહીદ કોને ગણવામાં આવ્યા છે? ઉત્તર, ઉધમસિંહને. પ્રશ્ન નંબર બે, અંગ્રેજોએ ભારતમાં કયા સ્થળે પોતાનું પ્રથમ વેપારી મથક સ્થાપ્યું? ઉત્તર, સુરત. પ્રશ્ન નંબર ત્રણ, ઈસ્ટ ઇન્ડિયા કંપનીની સ્થાપના ક્યારે થઈ? ઉત્તર, ઈસવીસન સોળસોમાં. પ્રશ્ન નંબર ચાર, વંદે માતરમ ગીત કોની નવલકથામાંથી લેવામાં આવ્યું હતું? ઉત્તર, બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયની. પ્રશ્ન નંબર પાંચ, કોના પ્રયાસોથી ભારતમાં અંગ્રેજી ભાષા દ્વારા શિક્ષણ આપવાનો પ્રારંભ થયો? ઉત્તર, લોર્ડ મેકોલેના. પ્રશ્ન નંબર છ, ગુજરાતમાં સશસ્ત્ર ક્રાંતિની ભૂમિકા સૌપ્રથમ કોણે તૈયાર કરી હતી? ઉત્તર છે શ્રી અરવિંદ ઘોષે. પ્રશ્ન નંબર સાત, ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે આગવડ સેવા ક્યારે શરૂ થઈ? ઉત્તર, ઈસવીસન અઢારસો સત્તાવનમાં. પ્રશ્ન નંબર આઠ, ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગની સ્થાપના ક્યારે અને ક્યાં થઈ? ઉત્તર, ઈસવીસન ઓગણીસો ને છમાં અમેરિકામાં. પ્રશ્ન નંબર નવ, ઇન્ડિયન ઇન્ડિપેન્ડન્સ લીગનું નામ બદલીને ગદર પક્ષ કોણે રાખ્યું? ઉત્તર, લાલા હરદયાળે. પ્રશ્ન નંબર દસ, કોના અવસાન પછી સ્વરાજ્ય પક્ષ નિર્બળ બની ગયો? ઉત્તર, ચિત્તરંજન દાસના. તો વિદ્યાર્થી મિત્રો, તમને ઉપયોગી થાય એવા વિડીયો જોવા માટે જોડાઈ રહો આપણી ચેનલ સાથે અને આવા જ વિવિધ પ્રકારના એજ્યુકેશન, મોટિવેશનલ અને જનરલ નોલેજ જેવા અલગ અલગ વિડીયો બનાવીને અને તમારા સુધી પહોંચાડવાનો મારો સતત પ્રયાસ રહેશે. તો આ ચેનલને સપોર્ટ કરવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરી, વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક અને કમેન્ટ કરી અને તમારા મિત્રો સુધી જરૂર શેર કરજો. ફરી પાછા મળીશું એક નવા વિડીયો સાથે. ધન્યવાદ.